વડોદરા શહેરના ખાસવાડી સ્મશાનમાં અંતિમ સંસ્કારના ઊંચા ખર્ચ છતાં તલ-ઘી બહારથી મંગાવાતા હોવાનો સામાજિક કાર્યકર દ્વારા આક્ષેપ. વડોદરા શહેરના ખાસવાડી સ્મશાન ખાતે અંતિમ સંસ્કાર માટે આવતા શોકગ્રસ્ત પરિવારજનોને પડી રહેલી હાલાકી અંગે સામાજિક કાર્યકર શ્રી કમલેશ પરમાર દ્વારા સ્થળ પર જઈને તપાસ કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે ખાસવાડી સ્મશાનમાં લાંબા સમયથી નવીનીકરણની કામગીરી ચાલી રહી છે, પરંતુ હાલમાં કોન્ટ્રાક્ટ હેઠળ ચાલી રહેલા સંચાલનમાં ગેરવહીવટ અને બેદરકારી જોવા મળી રહી છે. અંતિમ સંસ્કાર જેવી સંવેદનશીલ વિધિ દરમિયાન પણ પરિવારજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જે અત્યંત ચિંતાનો વિષય છે. સામાજિક કાર્યકર દ્વારા કરવામાં આવેલા આક્ષેપો મુજબ, સ્મશાનમાં એક ચિતાની અંતિમ સંસ્કાર કરવાનો કોન્ટ્રાક્ટ ખર્ચ રૂપિયા 7,000 જેટલો ઊંચો હોવા છતાં સ્નેહીજનો પાસેથી તલ અને ઘી જેવી અંતિમ વિધિની આવશ્યક સામગ્રી બહારથી મંગાવવામાં આવે છે. વધુમાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કર્મચારીઓ પાસે I card કે અન્ય સુરક્ષાના સાધનો જેવી મૂળભૂત સુવિધાઓનો પણ અભાવ છે. શ્રી પરમારે આક્ષેપ કર્યો હતો કે આવા કોન્ટ્રાક્ટરોને માત્ર કમાણી કરવામાં જ રસ છે અને તેઓ યોગ્ય વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ રહ્યા છે. શ્રી કમલેશ પરમારે સ્મશાનની સ્થિતિ અંગે વધુમાં જણાવ્યું હતું કે અંતિમ વિધિ માટે રાખવામાં આવેલા લાકડા પલળી ગયા છે અને તેનાથી બચવા માટે શેડ બનાવવાની તાતી જરૂરિયાત છે. તેમણે તંત્ર પાસે માંગ કરી છે કે આ પ્રકારની બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે નોટિસ આપીને કાળા યાદીમાં મૂકવામાં આવે, બ્લેકલિસ્ટમાં મૂકવામાં આવે. આ ઘટના મૃતદેહના અંતિમ સંસ્કારના સન્માન, મોતનો વલાજો અને સ્મશાન ગૃહના સંચાલનની પારદર્શિતા પર ગંભીર સવાલો ઊભા કરે છે.
વડોદરા શહેરમાં આવેલ ખાસવાડી સ્મશાન આજે હાલમાં જે કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી થઈ રહી છે અને કોન્ટ્રાક્ટ હેઠળ જે ચિતાઓ સળગાવવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે 7,000 જેટલી માતબર રકમ ખર્ચવા છતાં પણ જે નાગરિકો અહીંયા ગાડી પોતાના સ્વજનોની અંતિમ વિધિ માટે આવતા હોય છે ત્યારે પોતે જ્યારે અહીંયા ગાડી ઘી લાવવું પડે છે, તલ લાવવું પડે છે. એટલે કહેવાનો મતલબ કે જે હાલમાં કમોસમી વરસાદ પડ્યો છે ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા ગાડી પુષ્કળ પ્રમાણમાં લાકડા હતા, એ લાકડા તમામ ભીજાઈ ગયા છે. એટલે કહેવાનો મતલબ કે કોન્ટ્રાક્ટર લાખો અને કરોડો રૂપિયાનો જ્યારે કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો પોતાની એક જવાબદારીમાં આવતી હોય છે અને આ શેડ બનાવવાની એમની જરૂર હતી, કારણ કે જે તે સમય પર જલારામ ટ્રસ્ટ સેવા આપી રહ્યું હતું ત્યારે પણ જે કહેવાય છે કે અહીંયા ગાડી શેડ માટે અમે અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. ત્યારે હાલમાં જે કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી કરી રહ્યા છે એ કોન્ટ્રાક્ટરોના જે કહેવાય છે કે કર્મચારીઓ પાસે કોઈપણ જાતનું I card પણ નથી, સાથે સાથે જે કર્મચારીઓ છે એમની પાસે કોઈ ટી શર્ટ નથી. એટલે આટલી બધી મોટી સંખ્યાની અંદર જ્યારે પોતે અહીંયા ગાડી કર્મચારીનો ખોરવાની પણ તકલીફ પડતી હોય છે. એટલે ખાસ કરીને આ જે લાલિયાવાડી ચાલી રહી છે, બેદરકારી છે, આ બેદરકારી સામે આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે નોટિસ આપી અને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, કારણ કે વડોદરા મહાનગરપાલિકામાં જે લોકો ટેક્સ વેરા ભરી રહ્યા છે, 7,000 જેટલી માતબર રકમના ખર્ચે જે કહેવાય છે કે અંતિમ ક્રિયા થતી હોય એક ચિતાની, તો ત્યારે જે કહેવાય છે કે જે સવલતો સુવિધાઓ આપવાની જરૂર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટર પોતાની મનમાની કરતા હોય ત્યારે આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે વડોદરા શહેરના જે પણ જવાબદાર વ્યક્તિ હોય તેઓ દ્વારા તાત્કાલિક નિરીક્ષણ કરી અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને એક વડોદરા શહેરમાં એક દાખલો બેસે એ રીતની કામગીરી કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.